ચેનલ મોનેટાઈઝ થઈ જાય ને એની માનતા હતી બે ત્રણસો વધારવાની.
હા હો. જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તો આપણે બસ ઉઠી ગયા છીએ, સવારના થઈ ગયા છે સાડા પાંચ, આપણે ઉઠી ગયા છીએ. હવે આપણે માતાજીનો ડુંગર ચડવા જવાનું છે અત્યારે. તો પહેલાં આપણે કંઈક નાસ્તો કરવા જવું પડશે, પછી ડુંગર ચડવા જવું. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. માતાજીનો ડુંગર દેખાય છે, અહીંયા માં લખેલું છે ને આપણે જવાનું છે. તો ઓર્ડર દેવા આવી ગયા છે. શેનો ઓર્ડર દીધો? શું બનાવે?
વણેલા
વણેલા ગાંઠિયા.
હા, આવી કેટલા ભાઈ? એકસો
ચા સંભારો આપણે આવી ગયો છે. એમાં શું છે? હમ
છે કઢી.
બતાવો તો ખરા.
હા હા, જો એ આવી ગઈ છે. આમાં કોઈ ખાવું
કે આપણે આવી ગયા છે, ખાવાનું ચાલુ થઈ ગયું છે.
આપણે ચાલુ કરી દીધું છે.
હમ
હાલો બધા નાસ્તો કરવા. સવારના છ વાગ્યાનો નાસ્તો.
હા હો, હજી છ જ વાગ્યા છે.
આજ તો વહેલું ઉઠવું પડ્યું. ચોટીલા આપણો બીજો દિવસ હતો.
ના, આપણે જાય છીએ હવે માતાજીના મંદિર બાજુ. પ્રસાદી લઈ લીધી?
બસ.
બતાવો તો અહીંયા હરખી.
હા, લીધી છે.
હમ હવે ડુંગર.
આપણે ચેનલ મોનેટાઈઝ થઈ જાય ને એની માનતા હતી બે ત્રણસો વધારવાની,
હા હો.
ને એટલે જ માનતા ઉતારવા આપણે ચોટીલા આવ્યા હતા.
હમ
તો જો માતાજીની અગરબત્તી પ્રસાદી લઈ લીધી છે. હાલો હવે ડુંગરો છે.
હાલો હવે ડુંગર ચડી જાય. ડુંગરા પાસે આપણે ભોગવા આવ્યા છીએ, ઠેક ઉપર ભોગવાનું છે આપણે. તો મંદિરે આપણે પહોંચી ગયા છીએ. તો હું ડુંગરના ગેટે દક્ષુભાઈ પપ્પા જાય. પબ્લિક બહુ છે આજે નહીં?
આજ બહુ પબ્લિક છે. બાજુ હાલો હાલો.
ચાલુ કરી દીધું છે ને દક્ષુભાઈ તો જો હંધાઈ નહીં આગળ.
જો ડુંગરો ચડતા હતા ને આપણે હાવ થાકી ગયા છે.
પપ્પા
બેઠા છીએ શાન મને. હા,
પોરો ખાવા બેસી ગયા. દક્ષુન પપ્પા તો નતા ખાઈ ગયા, પણ હું જ થાકી ગઈ.
તું થાકી ગયો?
ફાઇનલી મંદિરે પહોંચી ગયા. તો દક્ષિણ પપ્પા શ્રીફળ વધારે છે. આપણે ચેનલ મોનિટાઈઝ થાય એની માનતા હતી તો ઉતારવા આવ્યા છે. બે શ્રીફળ વધારવાના છે, એક વધારાઈ ગયું ના બાકી છે.
પબ્લિક તો બહુ જ છે.
બહુ પબ્લિક છે.
માંડ માંડ ચડાણો હો ડુંગરો. મંદિરની અંદર હવે આપણે દર્શન કરવા જવાનું છે. અહીંયા છે બેનો માટે.
વિશાળ રાવળ દેવળે માં ચામુંડનો શણગાર, ચોટીલા ડુંગરે માં ચામુંડા શક્તિ છો સાક્ષાત.
શું કરો? ચાંદલો અહીંથી ચાંદલા કરવાનું છે એવું કઈ અગરબત્તી કરવાની છે.
કેટલા લેજા?
એક દસ રૂપિયા બે કોઈ લઈ લે ને.
ક્યાં?
લઈ લો.
તો આપણે માતાજીના દર્શન કરી લીધા છે. હવે જો
હા, અને ડુંગરા ઉપર આવી ગયા છીએ. હા, માનતા હતી આપણી પૂરી થઈ ગઈ.
દક્ષુભાઈ ક્યાં ગયા છે? દક્ષુભાઈ અમારે રમે છે પાછળ.
બ્લોગ આજનો તો આપણે આયા જ પૂરો કરીએ. મળશું કાલે નવા બ્લોગમાં. અને તમને અમારો આમ ચોટીલાનો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી અમે વધુ આગળ જઈ શકીએ. અને પાછા એકવાર હજી અહીં આવવાની ઈચ્છા છે, જે આપણે એક માનતા હતી, ચેનલ જે આપણી મોનિટાઈઝ થઈ ગઈ એની માનતા હતી કે દિવસની, તો આજે આપણે ફાઇનલી પૂરી કરી દીધી છે. તો હજી એકવાર અહીં આવવું છે તો તમે સપોર્ટ કરો, જેથી અમે હજી આગળ આવી શકીએ અને હજી એકવાર માતાજીના દર્શન થઈ શકીએ. બન્યા રહેજો તમે અમારા બ્લોગમાં.
માતાજી બધાને.